ઝાલોદ તાલુકાના ધાવડીયાના મુખ્ય પ્રાથમિક શાળામાં સેવા સેતુ કાર્યક્રમ 10મો તબક્કો તારીખ 4/10/2024 શુક્રવારના રોજ પારદર્શી પ્રશાસન માટે કટિબદ્ધ વહીવટીતંત્ર દ્વારા પ્રજાની લાગણી, માંગણી, અપેક્ષા પૂર્ણ કરવા તથા સરકારશ્રીની યોજનાઓનો લાભ અને સહાયતા અંગેની નાગરિકોની વ્યક્તિગત રજૂઆતો સ્થળ ઉપર જ ઉકેલ માટે સેવા સેતુ કાર્યક્રમમાં મહાનુભાવો ઉપસ્થિત માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા સાહેબ, તાલુકા વિકાસ અધિકારી પ્રમુખ શ્રી, સરપંચશ્રીઓ, વિવિધ સમાવિષ્ટ ગામો ઉપલબ્ધ સેવાઓ જેવી કે આવક જાતિના દાખલા, રેશન કાર્ડની કામગીરી, આધાર કાર્ડની તમામ કામગીરી અલગ અલગ કરી આપવામાં આવે, સેવા સેતુ આપવામાં આવે છે.